આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં દિપક પ્રજાપતિ બિનહરીફ ચૂંટાયા છે. સતત 6 ટર્મથી પાદરા વકીલ મંડળના પ્રમુખ બન્યા દિપક પ્રજાપતિ. દિપક પ્રજાપતિ પાદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખને બાદ કરતા તમામ કમિટીના સભ્યોને બિનહરીફ જાહેર કરવામાં આવે છે. મંત્રી ઇમ્તિયાઝ વોરા, સહમંત્રી જાબીર મલિક તથા ખજાનચી ધવલ વ્યાસ સાથે 7 કારોબારી સભ્યો પણ બિનહરીફ જાહેર કરાયા છે. ઉપપ્રમુખની ચૂંટણી માટે બે ઉમેદવાર ચૂંટણીનો જંગ જામશે. ધર્મેન્દ્રસિંહ પરમાર અને પ્રદીપસિંહ પડિયાર વચ્ચે ઉપપ્રમુખ માટે આગામી 20મી ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. દિપક પ્રજાપતિ અને તેમની કમિટીને શુભેચ્છાઓ તેમજ પુષ્પગુચ્છ આપી અને અભિવાદન કરવામાં આવી રહ્યું છે.
આદેશ અનુસાર આગામી તારીખ 20/12/24ના રોજ પાદરા વકીલ મંડળની ચૂંટણી યોજાવાની હતી. તેમાં સતત છઠ્ઠી વાર દીપક પ્રજાપતિ ની પ્રમુખ તરીકેની વરણી થઈ છે અને સહમંત્રી તરીકે જાબીર મલિક અને મંત્રી તરીકે ઇમ્તિયાઝ વોરા અને આખી કમિટી, 7 સભ્યોની કમિટી, કારોબારી કમિટી એ બિનહરીફ જાહેર થઈ છે અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાશે 20 તારીખે, 20/12. તો પ્રદીપસિંહ પઢિયાર અને ધર્મેન્દ્રસિંહ પરમાર બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે અને વકીલ એકતાના માટે પાદરા વકીલ મંડળે એક મિસાલ ઊભી કરી છે કે સતત છઠ્ઠી વાર
2024ની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની, તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ અને સતત અમે આ કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું.